હે મારા વાલા, તમારે ખાંડ લેવી હતી ને, હે તે પણ તૈયાર ખાંડ, કમ્પ્લીટ ખાંડ, સાલું ખાંડ તમારા હાટું હું લઈને આવ્યો છું મારા વાલા. તો હવે તમારે જેને પણ ખાંડના પ્રેમી હોય ને તેની માટે હું ખાંડ લઈને આવ્યો છું, તે પણ મેથાણ ગામમાં. અને તાલુકાની વાત કરીએ ને મારા વાલા, તો જામજોધપુર તાલુકામાં, અને જિલ્લાની વાત કરીએ ને મારા વાલા, તો જામનગર જિલ્લામાં સાલુ ખાંડ માલિકીનો પંદર વીઘાનો લીડ કરાવેલી કમ્પ્લીટ ખાડો હું સાલુ ખાડો લઈને આવ્યો છું મારા વાલા. ત્રણ મશીન અને મારા વાલા મસ્ત અને સારામાં સારા પથ્થર નીકળે ને એવી લીડ કરાવેલો. અને મારા વાલા સગવડની વાત કરીએ ને અહીંયા, તો એક મજૂરને રહેવા માટે મકાન કમ્પ્લીટ છે, અહીંયા ઓફિસ કમ્પ્લીટ છે અને એક પાણીનો બોર આવેલો છે અને પ્રાઇવેટ ટીસી પણ છે. તો તમારે ખાંડ જોવીને મારા વાલા, પહેલાં તો તમે જે ખાંડ છે ને તેની સંપૂર્ણ વિઝિટ કરી લ્યો, બરોબર. ખાડો પણ હારામાં હારો છે, પથ્થર પણ હારામાં હારા નીકળે. અને મારા વાલા આવી ખાંડ, મસ્ત ખાંડ, સારામાં સારી ખાંડ તમારે લેવી હોય ને તો તમારે શું કરવાનું છે, તો કે નીચે નંબર આપેલા છે તેમાં ભાવતાલ નક્કી કરવાના છે. અને મારા વાલા જેને પણ જે પણ આમ મસ્ત અને સારામાં સારી ખાંડ લેવી હોય ને તો તમારે મેથાણ ગામમાં જોવા જવું પડશે મારા વાલા. તો જોઈ જાણી વિચારી અને પથ્થર તો જોવો મારા વાલા, હે સાલું કાંઈ કમ્પ્લીટ, એક પણ રૂપિયો તમારે ત્યાં જઈને નાખવાનો નથી, ડાયરેક્ટ કમ્પ્લીટ સાલું ખાડો આપી દેવાનો હે, દઈ દેવાનો હે. તો હવે રાહ કોની જોવો છો મારા વાલા, હે મેથાણ ગામની શેરીઓમાં તમારા હાટું હું મસ્ત અને સારામાં સારી સાલું ખાંડ પાણાની લઈને આવ્યો છું. કેદીકના મને તમે કહેતા હતા ને કે મારે ખાંડ લેવી, તો હું તમારા માટે પંદર વીઘાનો જે લીડ કરાવેલી કમ્પ્લીટ ખાંડ લઈને આવ્યો છું, બરોબર. અને માલિકીમાં કમ્પ્લીટ અને સગવડની પણ મેં વાત કરી, ત્રણ મશીન પણ સાથે આપી દેવાના છે, બરોબર. અને જે મજૂરને રહેવા માટે મકાન પણ કમ્પ્લીટ છે ને, જોઈ લ્યો, આ તમે જોઈ શકો કમ્પ્લીટ સારામાં સારી ખાંડ તમારા માટે હું લઈને આવ્યો છું. ને પથ્થર પથ્થર પણ તમે જોઈ લ્યો, એટલે તમે ટૂંકમાં અહીંથી જોઈ અને ખાલી તમારે હુથી જ દેવા જવાની થાય મારા વાલા, એવી ખાંડ મસ્ત અને સારામાં સારી. તો અહીંયા આ જે ભાઠું છે તે પણ તમે જોઈ શકો, ખાડો કેવો છે, બરોબર, અને પથ્થર કેવા નીકળશે તે પણ તમે જોઈ શકો. અહીં પથ્થર પણ કાઢેલા પડ્યા, બરોબર, તે પણ તમે જોઈ શકો. અને આવી ખાંડ, સાલું ખાંડ, મસ્ત ખાંડ તમે કેદીકના ગોતતા હતા ને તે પણ મેથાણ ગામમાં, તો તમારા માટે હું મેથાણ ગામમાં ખાંડ લઈને આવ્યો છું. તો હવે તમારે રાહ જોવાની જરૂર નથી મારા વાલા. આવા નવા વિડીયો જોવા માટે તમારે ક્યાં જવું પડશે? તો કે કોઈ પણ વસ્તુની લે વેચમાં યુટ્યુબ ચેનલમાં આવી જાઓ મારા વાલા, તમને બધી વસ્તુ તેમાં મળી જશે. કોઈ પણ જિલ્લાની તમારે ખાંડ લેવી, કોઈ પણ વસ્તુની લેવેચ કરવી ને મારા વાલા, તો તમારે ક્યાં આવવું પડશે? તો કે કોઈ પણ વસ્તુની લે વેચમાં એકવાર યુટ્યુબમાં ઘુમરો મારો મારા વાલા, તમને તમામ તાલુકા, તમામ જિલ્લા અને કોઈ પણ વસ્તુ તમારે લેવેચ કરવી હોય ને તો સત્તાણું બે સાસઠ પંદર જીરો પાસઠમાં કોન્ટેક કરી લ્યો મારા વાલા. અમારી વસ્તુ વેસાવી પણ દેશું અને તમને લેવરાવી પણ દેશું મારા વાલા. અને ખાણીના પથ્થર કમ્પ્લીટ ટાઈટર ક્લિયર અને એક પણ રૂપિયો તમારે નાખવાનો નથી મારા વાલા. તમારે લેવી હોય ને તો આ ખાણ નીચે નંબર આપેલા છે, તેમાં માત્ર ને માત્ર તમારે કોન્ટેક કરવાનો છે, બરોબર? અને મારા વાલા બેસ્ટ ખાણ, સારામાં સારી ખાણ અને પથ્થર પણ સારામાં સારો નીકળે તો તમારે શું કરવાનું? એ ભાવતાલ પણ નીચે નંબર આપેલા છે, તેમાં નક્કી કરવાના હે મારા વાલા. તો તમે કેદીકના આવી સાલું ખાંડ ગોતતા હતા ને, તો હું તમારા માટે બેસ્ટ અને સારામાં સારી ખાંડ લઈને આવ્યો છું. જેને પણ આ મસ્ત અને સારામાં સારો પાણાનો ખાડો લેવો હોય ને તેને આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. અને તમારે મેં તમને હમણાંય કીધું અને પાછું પણ કહી દઉં, પાણા તો જુઓ મારા વાલા કેવા મસ્ત પાણા હે, મશીન અને તમામ સુવિધા સાથે આ ખાંડ વેચી નાખવાની હે, દઈ દેવાની હે. વારંવાર બોલું છું મારા વાલા, એટલે એમ ન કહેતા કે તમે બે વાર કેમ બોલો, કેમ કે મસ્ત અને સારામાં સારી ખાંડ છે ને, એટલે હું તમને કહું, તમે તમારે ક્યાંય ગોતવાની જરૂર નથી. હવે હું તમારા માટે એટલે મસ્ત અને સારામાં સારું માલિકીની જમીન અને કોઈ વસ્તુ ઘટે નહીં. જેને પણ ખાંડ લેવાના શોખીન હોય ને તેને આ વિડીયો શેર કરવાનું ભૂલતા.